નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા સંવાદદાતા જસુભાઈ ગણાવા, ચેતનાબેન ગણાવા સાથે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટીવાવ ગામમાં આજરોજ સમાજના કુરિવાજ અને ખોટા ખર્ચા દૂર કરવા આયોજિત મીટિંગ ગ્રામજનો દ્વારા રાખવામાં આવી હતી. મળતી માહિતી મુજબ લીમખેડા તાલુકાના ગ્રામજનો દ્વારા સમાજમાં ચાલતા ખોટા રિવાજોને બંધ કરાવવા માટે આયોજન મીટિંગ રાખવામાં આવી હતી. જે ત્યારે ગામના અગ્રણી શ્રી અરવિંદભાઈ બકાભાઈ તડવીના મુખેથી સમાજના ચાલતા ખોટા ખર્ચાઓ તેમાં દહેજ પ્રથા, ડીજે, વ્યસન જેવા એકથી અઠ્યાવીસ મુદ્દાઓનો વિરોધ કરી સમાજમાં ચાલતા રિવાજો ખોટા ખર્ચાઓ કરવામાં આવે છે તેમ જણાવી આ ખર્ચાઓ બંધ કરવા જરૂરી છે તેવું જણાવ્યું હતું. ત્યારે ડીજે સદંતર બંધ કરવામાં આવે અને દહેજના માત્ર એકાવન હજાર સોનું અડધો તોલા પાંચસો ગ્રામ ચાંદી અને સાદા વાજિંત્રો જેવા અઠ્યાવીસ મુદ્દાઓને ગ્રામજનો દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવ્યા હતા. Bureau report I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના હાલ મોટીવાવ ગામે જ્યારે ઉપસ્થિત છીએ ત્યારે અહીં એક સામાન્ય સભા યોજવામાં આવી છે, જે સમાજ સુધારક તરીકે એક સભા યોજવામાં આવી છે. ત્યારે અહીં હાલ આ સભામાં અઠ્ઠાવીસ મુદ્દાઓને આવરી લેતા કેટલાક નિયમો જાહેર કર્યા છે. ત્યારે આપણે હાલ અરવિંદભાઈ બકાભાઈ સવજીને પાસેથી આપણે જાણવાની કોશિશ કરીએ કે કયા કયા મુદ્દાઓ હાલ એમને લીધા છે એ જાણીએ આપણે.
ભીલ સમાજ પંચ મોટીવાવ દાહોદ જિલ્લા, પંચમહાલ જિલ્લા અને મહીસાગર જિલ્લાના દાપમ બંધારણ સુધારા સમિતિની અંદર લીમખેડા તાલુકાના મોટીવાવ ગામે આજ રોજ અમે ભીલ સમાજ પંચ મોટીવાવ ગામ સુધારણા સમિતિની એક મિટિંગનું આયોજન કરેલું. ગામની મિટિંગની અંદર ગામના ખૂણે ખૂણેથી તમામ વડીલો, બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને એક થી અઠ્ઠાવીસ જે ભીલ સમાજ સુધારણા પંચના જે મુદ્દાઓ છે એ તમામ મુદ્દાઓનું અમે ચર્ચા કરીને આજની મિટિંગની અંદર અમે સૌએ બહાલી આપેલ છે અને આજથી અઠ્ઠાવીસ મુદ્દાઓનું અમે અમલ કરવા તરફ જઈ રહ્યા છે. ધન્યવાદ.
હાલ અહીં અરવિંદભાઈના મુખેથી આપણે સાંભળ્યું છે, એક સમાજ સુધારક તરીકે અહીંયા મીટિંગ ભરી છે. ત્યારે આપણે અહીં ગ્રામજનોની પાસેથી જાણવાની કોશિશ કરીએ કે એમનું શું કહેવું છે. તમારું શું નામ છે?
મારું નામ ચૌહાણ ભરત
ભરતભાઈ, હાલ જે આ એક થી અઠ્ઠાવીસ મુદ્દાઓ આવરી લીધા છે તે તમારા સમાજ માટે ખોટા કુરિવાજો છે, ખોટા ખર્ચાઓ છે, એના વિશે જે જાહેરાત આપી છે આપણા સમાજ સુધારક તરીકે, એના માટે તમે શું કહેશો? એ વાત સાચી છે?
એ વાત એકદમ બિલકુલ સાચી છે કે તમારા સમાજની જોડે અમે બી જોડાવાની તૈયારી કરી રહ્યા છીએ. જે કંઈ તમે ભીલ સમાજ પંચે જે કંઈ નક્કી કર્યું એના અંદર અમે પાછળ સો ટકા સહકાર આપવા માટે તૈયાર છીએ.
જોતા રહો અમારા દાહોદ જિલ્લાના સમાચાર આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.